લ્યો ભાઈ, કેટલા 12:18 થઈ, આપણે 11:45 એન્ટ્રી કરી હતી અને આવી ગયા મસ્ત. આમ જો બુંદી, શીરો, શાક, આપણું ફેવરિટ સેવ ટમેટાનું શાક, રોટલી, ખીચડી, બધે આવતા હવે પ્રસાદી લેવા તૂટી પડ્યા. જો ને આ છે મહાદેવનું અન્ન ક્ષેત્ર ભાઈ. અંદર એન્ટર થતા જ તરત જ આવી જાય પેલું. આપણે ગયા વર્ષે આવ્યા હતા ને અહીંયા જ પ્રસાદી લીધી હતી. શીરો આપણને બહુ ભાવ્યો હતો. આવતા હવે તરત પ્રસાદી લેવા બેસી ગયા. હવે આપણે બધે આખી રવેડી ફરતે આટો મારશી, ભવનાથ મહાદેવને ભાઈ મહાદેવના દર્શન કરાવશી ને જોવો મજા આવે આ વ્લોગમાં ફૂલ એટલે ફૂલ. હાલો પેલા પ્રસાદી લઈ લે બધા નિરાતે. ભાઈ ભાઈ આને કહેવાય ડાયરો હો જુનાગઢનો ભાઈ. વાહ, જોઈ લ્યો, મસ્ત પ્રસાદી લઈને ડાયરામાં આવી ગયા છે. ફૂલ મોજમાં છે હો ભાઈ. જો આ જુનાગઢની મોજ, આ જોઈ લ્યો ભાઈ. હે હાલે ને ધબધબાટી, હે ફૂલ મોજ, ફૂલ મોજ ભાઈ. જો અહીંથી જમીન, અહીંથી થાળી ધોઈને રાખવાની ભાઈ. જો અહીંથી પાવડર દઈએ, વાસણ ઉટકવાનું, હવ હવ ના ધોઈને રાખવાના. હવે અમારા બધા થઈ ગયા નવરા. જો રહ્યો ને આપણે ક્યાર ના જોતા હતા, તમને દેખાડી દીધું. જોજો ભાઈ, ફૂલ મોજ આવે. એમાં રૂબરૂ આવે ને એટલે તો ફૂલ એટલે ફૂલ મોજ આવે. જોઈ લ્યો ભાઈ, જય ગિરનારી હો. ઓહો, જો સામે લાઈટ બરે ને આ દેખાય સીધો આપણે ગિરનાર પર્વત. અને મસ્ત પ્રસાદી લઈને મસ્ત ડાયરાનો આનંદ માર્યો, મજા આવી ગઈ, મોજ આવી ગઈ ભાઈ. હવે આપણે જઈએ, 12:45 વાગ્યા છે. જોયું ને બાકી કેમ હતી ધબધબાટી? હે હજી તો આ ઝલક ચાલુ થઈ છે ભાઈ. માણા માણા માણા, હજી અંદર જઈને જોવો માણા જોવા મળે ઈ. હે કે ખરીદી રિટર્નમાં બજાર ચાલુ થાય જોરદાર. હે ના ના યાદી રે ને એમ થાય ને કે ભાઈ જુનાગઢ મેળામાં ગયા હતા લઈ આવ્યા. જોઈ લ્યો આમ જો, ઓહો મસ્ત મસ્ત હાડી, ડ્રેસ. ઘણાય તો હજી જો દુકાન બંધ કરીને હુતા છે. દુકાન ખુલી છે પણ એ હુતા છે બધા ભાઈ. હાલો ભાઈ, શ્રી સિદ્ધ ભૂમિ ગિરનાર મહાશિવરાત્રી મેળામાં તમારું સ્વાગત છે. આવી ગયું જો ભારતી બાપુના આશ્રમનું બોર્ડ ભાઈ.
આપણને મહાકુંભમાં ભારતી બાપુના આશ્રમમાં જ ભાઈ મસ્ત ઉતારો મળ્યો હતો, મજા આવી ગઈ હતી. ને જો આપણે આવી ગયા પાછા નિયા, વાયલા જઈ હાઈલા જાય, મસ્ત મજા માણતા જઈ. જોઈ લ્યો, જો માણા માણા માણા. લાઈટ હોય છે એટલે થોડુંક દેખાય આડાવરું, જોઈ લેજો, કેમ કે રિફ્લેક્ટ થાય આખી, એને રિફ્લેક્ટ થાય. અને આ છે બસ સ્ટેન્ડ, જો બધા હજી હુતા છે આમ જો. બાકી બજાર હે જોરદાર, અહીંયા દિવસ ના આવો ને તો બજાર જોવાની બહુ મજા આવે, ખરીદી કરવી હોય કે ગમે એ હોય ને બધુંય. મેળો તો ભાઈ ગાંડો તૂર હે, ઘટે નહીં કઈ. ગિરનારી ગિરનારી, જય ગિરનારી હો ભાઈ, જોઈ લ્યો. ઓહો ભાઈ ભાઈ, જો આ છોકરીની મહેનત જો એને બાકી. વાહ બેન વાહ. આપણે આવી ગયા ભવનાથ પ્રવેશ દ્વારે. અને આમ જોવો ખાલી માણા જોવો, જ્યાં જોવો ને માથા માથા માથા, નકરા માણા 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 માણા. હવે આમાં ક્યારે કેમ મોહરવા નીકળી ની જોવાનું હવે. હવે આ રાત્રે 1 વાગ્યો આવો અહીંયા નજારો હે, આવડું માણા હે, તો કાલે શું હાલત હશે વિચારો ખાલી. જો જય ગિરનારી ભાઈ, જોઈ લ્યો. આ છે ગિરનારના મેળાની મોજ ભાઈ. વાહ વાહ, ઘણા ટાઈમ પછી હરી ફરવાડા હા ફરવા મળ્યો ભાઈ. જોઈ લ્યો, આમ તો જો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, જોઈ લે, માણા માણા ખૂટતો નથી. આમ જો ક્યાંય ગયા બધા. ઓહો એ પાણી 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 એ ભાઈ, આ જોઈ લે. વાહ, શું હે ટીન એનર્જી ડ્રિંક હે? ઓહો ભાઈ, આ તો શુદ્ધ પીવાનું પાણી છે ડાયરેક્ટ ગિરનારમાંથી. હે રિટર્નમાં લઈ હાલો, પીવું હે ને? ચાક્ષી ખરા ભાઈ, એકવાર વિડીયો દેખાડ્યો તો મને હર્ષી લે ઈ કે આવું રીતના સીધું ટીનમાં આપણે નો ઓલા થમ્સઅપ ના ને એના હોય, ટીનમાં પાણી સીધું પેક કરીને દે શુદ્ધ અને ડાયરેક્ટ આપણે
જયમું નહીં જોઈએ એવું.
નેચરલ નેચરલ ભાઈ. કેવું આવે?
આલ્કલાઈનનું પાણી, લાઈનનું પાણી.
હાલકા ભાઈ ભાઈ જોયું નામે માન માન આવડે એવું શુદ્ધ પાણી આવે સીધું આપણે ગિરનાર જંગલમાંથી ઓલા ડુંગરમાંથી ઉતરે એવું શુદ્ધ અને ઓરિજિનલ પ્યોરિફાયર. એટલે આવું ઘણું અહીંયા જોવા જેવું છે, જી જી જોવા મળશે ને એ દેખાડશે. બાકી જો ટ્રેક્ટર છે ટ્રોલી વાળું 50 રૂપિયામાં ખાલી.
હે, લઈ જ લેવી હે.
આમ તો નો લીધી, આ તો લઈ લે 4x4.
4x4 ભાઈ, જોઈ લ્યો થારો કલર બહુ અલગ હે. આ તો ટ્રેક્ટર હે, મેં કીધું એમાં લીલો કલર આવી ગયો. આ રે સીધું મૂસેવાલા ને બીજું કોણ હે બાજુમાં, કોણ બેઠું? હા, ઓલા બે હે ભાઈ. જોઈ લ્યો, બાપુ થાર વેચે, ટ્રેક્ટર વેચે, બાપુ માલદાર પાર્ટી ભાઈ. જો શું કરે. બાકી હું તો આમ આઈલો ગયો તો ક્યાંય, આ તો આને રાયડું નાખીને અવાજ સંભળાણો ને તો એ પાછો વૈરો ને ક્યાંય આઈલો જાત. અને હવે અહીંથી જો આ ચોક, આ ચોકથી આપણે આમ જવાનું ભવનાથ મહાદેવે ભાઈ. ખાલી માણા જોવો, આગળ માણા, પાછળ માણા, બધી બાજુ પબ્લિક પબ્લિક પબ્લિક. હાલો ભાઈ, હવે અહીંથી જો સામે દેખાય છે મંદિર ને હવે અહીંથી ચાલુ થાય છે ભાઈ. જય ગિરનારી, જય બાપુ. જો વાહ, બાપુ બધાને આશીર્વાદ દેવા હાટું ખુરચી નાખી. હવે એ કે આવતા રહ્યો, પગે લાગવા માંડો. જો હાલો, આપણે હાયલા જાય, જોતા જાય ને દેખાડતા જાય ધીમે ધીમે ભાઈ. ના આવી ગયું મંદિર. જો આ મસ્ત દેખાય શિવલિંગ. અહીંથી ભારતી બાપુનું આશ્રમ. હવે આપણે કઈ બાજુ જવાનું છે? અહીંથી આમ જાય કે આમ જાય, જોઈ લઈ. જોઈ લ્યો ભાઈ, આ બાજુ આટલું માણા આવી ગયા કિન્નર અખાડે ને આમ જો. જય ગિરનારી હો. માણા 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 નકરું. હાલો હાલો, ઓલા મેલીને વહી જાહે. જો જોતા જોતા જાય છે મસ્ત. હાલો ભાઈ, હવે આપણે કિન્નર અખાડા વાળા રસ્તેથી આવી ગયા. હવે અહીંયા આવી ગયા. જો આ શિવલિંગજી મસ્ત દોરેલું હોય ને મસ્ત બનાવેલું. અંદર જવાનું હે, અંદર જો દેખાડી પ્રોગ્રામ બોગ્રામ હાલે છે ને જોરદાર. હાલો આઈલા જાય, હું છે હું નહીં. ગયા વર્ષે આવ્યા હતા પણ અંદર નહોતા ગયા આપણે, આજકાલે અંદર જાય. વાહ ભાઈ ભાઈ, બધા હુતા હે ને જોરદાર. અહીંયા તો ડાયરો બાયરો જાયમો હે ને જો. હાલો ભાઈ, અહીંયા તો આપણે અંદર નો ગયા કેમ કે ડાયરો હે, બાકી કઈ હે નહીં. જો આ દેખાય, જો આ રહ્યું, આ હે મંદિર મેઇન આપણે ભવનાથ મહાદેવનું. ને આપણે મંદિરની પાછળની સાઈડ અત્યારે હી. જો બધાય બાબા સાધુ અહીંયા હે. આપણે તો બધાયના દર્શન કરી લીધા, પણ ક્યાંય આપણે વિડીયોમાં લીધું નથી, કેમ કે એ ભાઈ નો આપણને ગમે. ગયા વખતે લીધું હતું ને ખબર હે, કરતા બારોબારથી જ આપણે દર્શન કરી લીધા અને આપણે મહાદેવના દર્શન કરાવી દઈએ તમને. જોઈ લ્યો, આમથી હવે આમ જવા. હવે અમારું ફોટો સેશન ચાલુ થઈ ગયું છે. જો એ છોકરી આવી હો, છોકરી ફોટા જોવે. જો જોઈ લ્યો, અહીંથી ઊભા ઊભા ફોટા પાડે છે ને પછી આપણે અહીંથી આમ જવાનું છે. જો અહીંયા મંદિર રહ્યું, ત્યાં દર્શન કરવા હાટો. અવાજ કેવો આવે એ તો પછી ખબર પડે. અત્યારે તો આપણે ઉતારતા જઈએ, જેટલું દેખાડવા જેવું છે ને એટલું. એમાં એવું છે ભાઈ અહીંયા. હાલો ભાઈ, હવે આપણે એન્ટ્રી કરી લીધી છે ભવનાથ મહાદેવે. વાહ, ફોટા પાડ લેજે હર્ષિલ, મસ્ત ના ભાઈ દેજે મને. હવે દર્શન કરાવી તમને મહાદેવના. જો હર હર મહાદેવ.
હા ભાઈ, જય મસ્ત તિલક થાય છે. આપણે કરી લીધું જો તિલક, કેવું લાગે. બાકી મંદિરેથી દર્શન કરીને આપણે નીકળી ગયા અને હવે આ મુરગી કુંડજી કહે ને, હવે એ કુંડે જો ફરતે આટો મારી. જોઈ લ્યો, જો લ્યો માછલી માછલી હો ભાઈ, સુગંધ પણ ઈ જ આવે માછલીની જ. મૃગી કુંડ છે, આમાં સ્નાન કરશે ભાઈ. જો હાલો હાલો ભાઈ, મસ્ત દર્શન કરીને બહાર નીકળી ગયા છે. તમે દર્શન કરી લ્યો બહારથી, બાકી અંદર તો મનાઈ છે. ને જો કુંડનો ને બધે હવે જોઈએ અહીંયા મસ્ત ફોટા પાડવાનો મેળ થાય ને તો પાડી, બાકી નીકળી જાય બહાર. જો બધે ફોટા પાડે. હર હર મહાદેવ. ઘરે જો બાપુ જો વચમાં તલવાર લઈને જાય છે ભાઈ, માન મૈડા ચંપલ. હાલો ભાઈ, હવે આપણે દર્શન કરીને નીકળી હી. જોઈ લ્યો નજારો જોવો ખાલી એકવાર આવે એ મંદિરનો. બાકી ક્યારના બૂટ ગોતતા હતા, બૂટ નહોતા જડતા ભાઈ, આના નાના ને બધાયના ખોવાઈ ગયા હતા. હાલો હવે મસ્ત અહીંથી ફોટા બોટા પાડી લઈ, મસ્ત ઉતારી લઈ. ને આમ જો કેટલું પાણા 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 જોઈ લ્યો ભાઈ, શુદ્ધ ગિરનારનું પાણી હો. આમ જો મસ્ત મજા આવે, ઓલું ફિલ્ટર વાળું નહીં, જોરદાર. અને જો આપણે દર્શન કરી લીધા, ફોટા પાડી લીધા અને હવે અહીંયા આવી ગયા છે મંદિરની એક્ઝેક્ટ સામે. જોઈ લ્યો ખાલી નજારો જો આવે છે. એવું ભાઈ પબ્લિક છે ફૂલ, એટલે આપણે નીકળી ગયા ભાઈ. હાલો ભાઈ, 3 વાગ્યા ને હવે આપણે એક્ઝિટ થાય આ ગેટેથી પાછા ભવનાથ તળેટી વાળા. જોઈ લ્યો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, તોય હજી ટ્રાફિક, અંદર ટ્રાફિક ઓછો થયો હોય, અહીંયા હજી ટ્રાફિક ઓછો નથી થયો. આમ જો હવે નીકળતા જાય ને એમ એમ દેખાડતા જાય થોડું થોડું, બાકી બધું દેખાડવા બે ને બાકી કાંઈ છે નહીં. આજકાલ ગયા વખતે આવ્યા હતા ને બહુ જોવા જેવું હતું, બધા સાધુ બાબા એવા હતા, એના બધા જે જોવાનું હતું ને જોરદાર. ગયા વખતનો આપણો વિડીયો જોજો, બહુ મજા આવશે. બાકી જો આવું હે બધું. ટેડી બેર આ રહ્યું, મોટું ટેડી બેર તો અહીંયા જ છે. લેવું હે રમકડા લેવા હે? હે હા, જો બોલાવે. હાલો જેસીબી રમકડા લેવા હોય લઈ લ્યો. આ શું છે ગોળ જેવું, આ મને નથી સમજાતું શું હોય. બાકી જો હવે ખરીદી કરવાની ચાલુ કરી છે બધી બધાએ. એ હાલે, આને તો આ ઓલી રેસિંગ કાર જેવું ઉપાડ્યું કંઈક. જો જોઈ લ્યો.
મજા આવે એવું હે ભાઈ, ફેમિલી લઈને આવ્યા હોય ને, છોકરાઓ બોકરા હોય એટલે તમારે ગણિત લેવાની અહીંયા ખર્ચો પૂર આવી જ દે છોકરા. જોઈ લ્યો, આ લાગે ઈ આપણે હમણાં જે થોડોક ટાઈમ પહેલા ગણો તમે ટ્રાફિક કેટલો ઓછો થઈ ગયો છે. આમ જો હાવ ખાલી ખમ ખાલી ખમ ભાઈ. વાગ્યા કેટલા? 3:56 થઈ છે. આપણે નીકળી ગયા છીએ બારે, આપણી ગાડી લેવા ગયા છે. બાકી જો અહીંયા આપણે ઊભા રહ્યા હતા, રાજપૂત સમાજ રહ્યું ને એની બાજુમાં જ છે. ત્યાં આપણે ગાડી રાખી હતી આ રાજપૂત સમાજવાળી શેરીમાં. બાકી મજા આવી ગઈ ભાઈ, મસ્ત દર્શન થઈ ગયા અંદર બધે. આખા રવેડીમાં આપણે આટો મારી લીધો. બાકી આજકાલે આપણે બાવા સાધુનો વીડિયો હાવ એટલે હાવ ઓછો ઉતાર્યો છે, કેમ કે ભાઈ બધે ટેમ્પર એટલે ઉતારીને એટલે સીધા કા ફોન લઈ લઈએ કાં તો મારવા દોડે એવું હતું બધું. એટલે બાકી આપણે વીડિયો હે ને હાવ એટલે હાવ ઓછા ઉતાર્યા એના. અને બાકી સાચું હે કાલે, એટલે આપણે તો અત્યારે 4 વાગ્યા મહાશિવરાત્રિ જોકે ચાલુ થઈ ગઈ. બાકી મહાશિવરાત્રિની કાલે લગભગ 7 વાગે છે ને જે રવેડી નીકળવાની છે બધે બાવા સાધુની. જો મજા આવે, બહુ જોવા જેવું હોય છે ભાઈ. જેને લાવો લેવો હોય ને આવી જાજો, પણ આખો દી ઊભું રહેવું જોહે ત્યારે મેળ થાહે. ને બાકી આપણે તો અત્યારે હવે રવેડીને આટો મારીને મહાદેવના દર્શન કરીને જઈએ હવે સીધા રાજકોટ. જો બાકી આ બાપુ ને આ છે માં આવે છે ભેગા આપણા, અને પછી આપણે નીકળીએ હવે ગાડીની રાહ જોઈ છે ક્યાં રાખ્યું હોય એ. માણા થઈ ગયું હાવ એટલે હાવ ખાલી. જો હાઈટ હાયલું હો ભાઈ, આ ગેસ હાયલું, જનરેટર નથી ભાઈ. આપણે ઊભા જો ક્યાં રઘુવીર સીએનજી પંપ હે ને આપણી પડી ધનો ગેસ બેસ પુરાઈ ગયો હે. અમે બાથરૂમ જઈએ ને ભાઈ ઠંડી ચડી છે. તો કે બહુ ઠંડી નથી પણ ઠંડી ચડી છે, કેમ કે સ્વેટર બેટર કઈ લીધું નહોતું, નહોતું એમ કે ઠંડી હશે નહીં. ને બાકી આપણે ભેગા એક બાપુ છે, માતામાં છે, એટલે બ્લોગ હું ઓછો જ ઉતારવું બને ને એટલો. વળી હું ભાઈ અજાણ્યા હોય ને ભેગા હોય ને એને એમ થાય કે હું ઉતારે ને હું વીડિયો ઉતારે ને. બાકી જો વાં ઊભા જો રહ્યા હાર્દિકભાઈ, માતામાં, બાપુ. એ આપણે માતામાં રહ્યા ને એ માધાપર આપણે ઘંટેશ્વર રહ્યું ને, હા ન્યા ક્યાંક મંદિર છે એકાદું, ન્યા એ મંદિરે સેવા દે છે, ન્યા જ રહે છે એવું છે. બાકી ઠંડી ચડી છે ફૂલ. હવે આપણો હોલ છે અહીંયા, ગેસ બેસ તો પુરાઈ ગયો છે, બધા બાથરૂમ કરવા ગયા છે. અહીંથી આપણે રાજકોટ 70 કિલોમીટર, એટલે લગભગ 2 કલાક તો પાકી. 5:30 થયા છે, એટલે 6:30 ને 7:30 તો એ 7:30 8 તો પાકા ભાઈ આપણે ઘરે પોગતા. જઈને સીધું હુઈ જ જવું છે. અને બાકી એને ઉઠસી પછી નિરાય છે. અને આપણે દર્શન તો મસ્ત થઈ ગયા છે મહાદેવના. અને હે મહાશિવરાત્રી, એટલે બધાયને હેપી મહાશિવરાત્રી ને હર હર મહાદેવ. હવે આયલા જાય, જો રસ્તામાં મેળ થાહે તો આપણે ઉતારશી, બાકી ઘરે જઈને એને એરિકને મળીને મસ્ત બધાયને મળીને સુઈ જાય.
આ જુનાગઢનું ટ્રાફિક હો, સવારના 6 વાગ્યા છે અને આમ જો કેવડો ટ્રાફિક છે, કેવડી લાઈન છે જો, લાઈન લાઈન લાઈન. બધા હુતા છે જો, આરામ કરે છે બધી લાઈન. ઓહો, એ આપણો હાથી દેખાણો ભાઈ, ઓ નંબર જો. એક્ઝેક્ટ 7:45 થયા છે અને આપણે પહોંચી ગયા હી ઘરે ભાઈ, અને પાર્કિંગમાં આવી ગયા હી. હર્ષિલ મને ઉતારીને ગયો સીધો હવે ઘરે. ને ભાઈ મસ્ત. અને આજકાલ વ્લોગમાં આપણે હે ને જોઈને એટલું જ ઉતાર્યું હે, ટૂંકમાં બહુ શું કહેવાય, જી જરૂર હતી ને એ જ. બાકી ટ્રાફિક એવડો, રોડ એવડા ખોદેલા અને વાત પૂછોમાં, એટલે બધું હતું એટલું મિક્સ, એટલે આપણે માપમાં જ ઉતાર્યો. બાકી ત્યાં ગયા, દર્શન કર્યા, મસ્ત દર્શન કરી લીધા ને જેટલું દેખાડવાનું હતું ને એટલું આપણે મસ્ત ઉતાર્યું છે. જોજો, મસ્ત નાનો અને વ્યવસ્થિત વ્લોગ બન્યો છે. બાકી તો ભાઈ બધાય આપણે બાવા સાધુના દર્શન કર્યા, એના ઓછી જ ક્લિપ, હાવ એટલે હાવ ઓછી વડે ને એવું બધું હતું. બાકી મહાદેવના દર્શન કરી લીધા ને મસ્ત આપણે આવતા રહ્યા. 7:45 થયા છે. હાલો હવે જાય ઉપર ઘરે અને પછી હુઈ જાય, મસ્ત આરામ કરી લે. પછી આજ જોઈએ હવે હું પ્રોગ્રામ કરી. એ આહા આહા હા, મારો દીકો આ લે લે લે, મારો હેરિક શું કરે છે? હે, હજી તો હુતા છે. એલા આટી ચડાવી દીધી ટભા તે તો ફરતે. જોઈ લે જો, સ્કેનિંગ હાલે છે જો, ક્યાં ગયો તો ને હું કરવા ગયો તો ને હું કરતો તો ને જો. હું લે, હું લે, કાં ભાવના બેન, લે શું કરે છે? મેળો કરીએ હો ભાઈ, ફટાફટ જેવા ગયા એવો મેળો કરી. મસ્ત મહાદેવના દર્શન કરી નાખી, તળેટીને રાઉન્ડ મારીને આવતા રહ્યા, એવું છે ભાઈ. સારું, આપણે ગયા વર્ષે ગયા હતા, એનો તો વ્લોગ મસ્ત છે ભાઈ, એ આપણે જોજો ચેનલમાં મસ્ત વ્લોગ જોવા મળશે. બાકી આ વ્લોગ એ જો આપણે મેળ થાય ને તો મસ્ત એડિટ કરીને ફટાફટ મેલી દેવો, એટલે જોવાની મજા આવે ભાઈ. બાકી માણા માણા માણા. હવે હમણાં આપણે આ મહિનામાં તો આપણે બે મેળા કરી લીધા, બોલો. એક તો મહાકુંભનો મેળો એ કરી લીધો અને મહાશિવરાત્રિનો આપણે જુનાગઢનો મેળો કરી લીધો, બે મેળા કરી લીધા મસ્ત. ને આ જો હજી અમારે ભાઈ ઊંઘવામાં નવરો નથી થતો, જો જાણે ક્યાં જઈ આવ્યો હોય ને હું કરી આવ્યો હોય ને. લે લે, આ મા દીકો. હાલો ભાઈ હાલો, હવે હું હુઈ જાઉં ફટાફટ અને મળી હવે પાછા બીજા વિડીયોમાં. બાકી ત્યાં લગી બધાને હેપી મહાશિવરાત્રિ અને હર હર મહાદેવ. હેરી હર હર મહાદેવ કરી દે, હર હર મહાદેવ. જોઈ લે, જો કરી દીધો હર હર મહાદેવ, જોયું? એ અમારા એરિકની એક્શન હે ભાઈ. હાલો, હર હર મહાદેવ.